નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે બરવાળે આવેલા છે ખેડૂતની મુલાકાતે કે સરગવો કઈ રીતે વાવવો, કઈ રીતે એનું કટિંગ કરવું, એ ટોટલ ખેડૂતને અમે માહિતી આપી. તો ખેડૂતને પૂછીએ કે ભાઈ આગળ શું કરતા હતા અને હાલે આપણાથી છેલ્લા 2 મહિનાથી કોન્ટેક્ટમાં છે, તો શું ફાયદો થયો આપણા કોન્ટેક્ટમાં આવવાથી?
નમસ્કાર ખેડૂત મિત્રો, બધાને રામ રામ.
હા, રામ રામ.
સૌ પ્રથમ તો તમારો ખૂબ ખૂબ આભાર કે તમે એટલે છેક દૂરથી અમારા ફાર્મની મુલાકાતે આંખની ઓળખાણ વિના અમારી વિઝિટ કરવા માટે આવ્યા, એટલે ખેડૂતનું તમે હિત ઈચ્છો છો એ વાત તો 110%ની છે, બરાબર.
હમ હમ
અમે તો ખાલી તમારા કોન્ટેક્ટમાં કાંઈ નહીં, પણ અમે મન કી બાતમાં મોદી સાહેબજીનો જે કાર્યક્રમ છે મન કી બાત, એમાં મોદી સાહેબે તમારું નામ લીધેલું હતું કે ભાઈ સિદ્ધપુરના કામરાજભાઈ ચૌધરી એક સરગવા શક્તિ જાત બનાવેલી છે અને એ બહુ મોટું ટર્નઓવર કરે છે, મોટું ઉત્પાદન લે છે.
બરાબર. હમ
એમાંથી અમે ઇમ્પ્રેસ થઈ અને તમારો સોશિયલ મીડિયામાંથી નંબર લઈને તમારો કોન્ટેક્ટ કરેલો.
હમ હમ
પણ તમારે યારે કોન્ટેક્ટમાં આવ્યા પછી અમને ઘણો બધો લાભ થયો કે સરગવાનું બિયારણ કેવું ચોઈસ કરવું, કયા માપે વાવવો, એનું વાવેતર કઈ રીતે કરવું, કે પછી કઈ રીતે ઉછેરવો, કઈ રીતે એનું ટ્યુનિંગ કરવું, કટિંગ કરવું, એ તમને તમારા કોન્ટેક્ટમાં આવ્યા પછી અમને બધું જાણવા મળ્યું.
હમ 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 હમ
નકર સરગવાની ખેતી તો અમે વર્ષોથી કરીએ જ છીએ, પણ તમારા કોન્ટેક્ટમાં આવ્યા પછી અમને ઘણું કટિંગ વિશે, એના ઉત્પાદન વિશે, ઉત્પાદન કયા સમયે લાવવું, એ બધી માહિતી અમને બહુ સારી મળી.
કરીએ છીએ, બરાબર છે. હમ હમ આજે તો પહેલી તારીખથી 1 મે 2025, બરાબર.
પેલી મેં
આજે તમારો માલ ખૂબ, કારણ કે આ સાલ થ્રુ આપણે કોન્ટેક્ટમાં થોડો લેટ આવ્યા એટલે માલ શરૂઆત થઈ ગયો હતો, બરાબર છે.
લેટ આવ્યા શરૂઆત.
લગભગ પહેલા મહિનાની આજુબાજુમાં કોન્ટેક્ટમાં હતા. તો શું છે કે આ માલ તમારો વધારે ક્યારે આવે છે, કઈ સિઝનમાં આવે છે?
માલ તમે અત્યારે જોઈ શકો છો કે અત્યારે માલ મારે પુષ્કળ આવ્યો છે, પણ આ માલ કંઈ કામનો નથી. અત્યારે અમે ઉતારતા પણ નથી. એનું કારણ છે કે અત્યારે બજાર નથી, ભાવ નથી.
ભાવના ભાવ નથી.
ભાવ જ્યારે હતો ત્યારે માલ ઓછો આવતો હતો અને અત્યારે ભાવ નથી તો માલ ખૂબ આવ્યો છે.
હમ હમ હમ
હવે આ માલમાં અત્યારે ઉતારીને માર્કેટે મૂકવા જવું મોંઘું પડે એવું છે.
ખૂબ આવે,
આ ભાવમાં મજૂરીના ખર્ચે નથી નીકળે એમ.
મજૂરી નીકળે એમ નથી. હમ
અને તમે જે માહિતી અત્યારે અમને આપી કે ભાઈ તમારે કઈ રીતે એનું ટ્યુનિંગ કરવું, ક્યારે એને માલ લાવવો, કયા સમયે શું કરવું, એ અમને થોડુંક વધુ અનુકૂળ લાગ્યું.
હમ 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 એટલે આમાં શું છે કે ખેડૂતોને પ્રોપર જ્ઞાન નહીં. વાવેતર તો બધાય કરે છે, પણ વાવેતર કરવાથી કોઈ ઉત્પાદન આવી, ઉત્પાદન જો જે એની સિઝન આવે એ તો ઉત્પાદન આવવાનું જ છે, જેને નહીં ખ્યાલ આવતો એને આવવાનું છે.
બધા કરે. આવું.
પણ આપણે એક શીખવું પડશે કે આપણે ઉત્પાદનને તેજીમાં લાવવાનું છે અને મંદીમાં એને કટિંગ કરી લેવાનું છે.
હા, કટિંગ કરી લેવાનું.
તો 12 મહિનાની અંદર સરગવો તો આવી જ જવાનો છે અને અત્યારે ક્લાઇમેટ ચેન્જ થઈ ગયું છે, તો એની સાથે આપણે તાલમેલ મેળવીને અને ચાલવું પડશે.
હા
અને છોડને કયો શેપ આલવો, એક તો તમારા આજે છોડ ઊંચા થઈ જાય, બરોબર છે, ગ્રોથ વધી ગયો ઉપર હાઈટ, તો એના બદલે શું થાય છે કે તમારે શેક છે ને ઉતારવાનો ખર્ચો વધી જાય, મજૂરી વધી જાય, અને આ મંદીમાં આવ્યું પાછું.
હા, એ ગ્રોથ વધુ પકડી ગયા છે, હા, મજૂરી વધી જાય.
એટલે આપણે એનું શેપ આલવો પડશે છોડને કે કઈ દિશામાં લઈ જાવ એ આપણે નક્કી કરવું પડશે, ક્યારે માલ લાવવો છે એ બી આપણે નક્કી કરવું પડશે.
એ આપી
એ છોડ તો જો એમને એમ ઊભો રાખશો તો એની રીતે આવવાનો, પણ આપણે છોડને પૂનિંગ ક્યારે કરવું, ક્યારે એની ડાળી કાપવી, એ બધી આપણને ખ્યાલ હશે તો જ આપણે આમાં સક્સેસ થઈ શકશો.
આવા. હમ
નકર પછી મંદીમાં તો બધાય આવવાના છે, આપણને જે ખેડૂત નહીં ખ્યાલ એમાં કોઈ ફરક નહીં પડે.
ફરક નહીં.
તો આપણે ટકી રાખવું પડશે, માર્કેટમાં ટકવું પડશે તો તેજીમાં જ આપણે આવવું પડશે.
આવું પછી વાત તમારી 100%ની છે.
હા
પણ અમને એવી અમે કટિંગ કરતા હતા, પણ અમારી રીતે સીધે સીધું અમે ડાયરેક્ટ કાપી નાખતા હતા.
હા
પણ તમે જે ટેકનિક કટિંગની શીખવાડી એ બહુ સારી છે, એનાથી 100% ફાયદો થશે ખરો એમ.
હમ હમ પછી જે આપણે ભાઈ બતાવો, આ છોડને તમે નીચેથી ડાળીઓ એમની એમ રાખી છે તો ઓને માલ આવશે એ નીચે અડી રહેશે, એ ખરાબ થવાનો.
હા હા હા, એટલે એ ખરાબ થવાનું.
એ તો અને મૂળ ખોરાક તો લેવાનો જ છે ને, તો 2 ફૂટ સુધી તો એની સફાઈ જોવે, અને પછી ડાળીનું આપણે એનો શેપ આલીએ તો એ શીંગ આપણે બગડે નહીં, વધારાનો ખોરાક છોડ લે નહીં.
હા, જો જો. હમ હમ
જો આપણે લઈ જાવો છે એ જશે તો માલનું ઉત્પાદન એ વધારે આવશે અને ક્વોલિટી બનાવશે.
હમ બરાબર.
જે તમારે લાલ પડવાનો શીંગ છે એ પાણીનો મેન પ્રશ્ન છે.
હા,
અને મેં તમને આપણે વાત થઈ, આપણો કોન્ટેક્ટ થયો એટલે મેં તમને શું કીધું હતું પહેલાં કે ભાઈ પાણી બંધ કરી દો, તો તમે મારા કહેવાથી માલ ઓછો આવતો હતો,
પાણી બંધ કરી દો તો જ તમારે માલ. એ વખતે અમારે માલ ઓછો આવતો હતો, તમારા કહેવાથી અમે પાણી બંધ કર્યું પછી અમારે માલ આવ્યો, આ પુષ્કળ માલ આવ્યો.
આવ્યો ને
અને અત્યારે તે જો અમે મીડિયમ જ પાણી આપીએ છીએ તો માલ બહુ પુષ્કળ લાગેલો છે, પણ હવે અત્યારે કંઈ એનો મતલબ નથી.
મતલબ નહીં. એટલે પાણી ઉપર મેન છે. શિયાળામાં હલાય પાણી, પણ કેટલું એને જરૂર હોય એટલું જ હલાય.
જરૂર જરૂર પૂરતું જ છે.
વધારે પાણી તો શું રોગનું આમંત્રણ જ છે, એટલે વધારે પાણી ના આપવું.
હા
પાણી માપસર. એને તમે કેમિકલ કરતા હોય તો કેમિકલમાં એ બી શું હોય કે પાણી આલો તો પાણી એકલું જવું ના જોઈએ, એની સાથે ન્યુટ્રિશન વેલ્યુ કા છે, કારણ કે તમે આજે ન્યુટ્રિશન વેલ્યુને આપ્યું નહીં તો અત્યારે ક્વોલિટી વીક થઈ ગઈ.
હા, સાથે ન્યુટ્રિશન જાઓ. હા,
ક્વોલિટી વીક થાય ધીરે ધીરે, પહેલી શરૂઆત સારી હોય ધીરે ધીરે વીક થાય તો
સરગવાની સિંગ ટૂંકી થતી, અત્યારે સિંગ ટૂંકી થઈ ગઈ. પહેલાં સિંગ લાંબી આવતી હતી, અત્યારે માનો કે આને ખોરાક ઘટે છે એટલે એ સિંગની સાઈઝ નાની થઈ ગઈ.
હા હા નાની થઈ જાય. એનું કારણ શું કે આપણે જેમ સવારમાં નાસ્તો કર્યો, બપોરે ખાવું પડે છે, હોજે ખાવું પડે. આપણે જો દિવસમાં 3 વખત આપણે નાસ્તો ખાવાનું બધું કરીએ અને આને એક વખત આપશો તો નહીં ચાલે.
હમ
આપણે સવારમાં ખાધું પણ આખો દાડી નહીં ખાઈ થોડું ચાલશે.
હા, તો નહીં ચાલે, નો ચાલ આવું
જો છે થોડું હાલો પણ થોડું થોડું હાલતા રહો તો આમાં તમારે ક્વોલિટી કદી એ વીક થાય નહીં, અને એની એ ક્વોલિટી અને માલ બી ચાલતો ને ચાલતો રહેશે, અને પાણી પર કંટ્રોલ રાખવાનો.
બરાબર.
તો આ વસ્તુ છે. અને મેં જે અત્યારે જે તમને પોનિંગ શીખવાડ્યું એ તો તમને પહેલાં ખ્યાલ જ નહોતો, આ તમે કર્યો.
હા હા, ના, એ પ્યુનિંગનો તો અમને ખ્યાલ જ નહોતો કે અમે એ થેરીએથી તમારી થેરીએથી કરતા જ નહોતા. એ તો અત્યારે તમે શીખવાડ્યું કે આને આ રીતે પ્યુનિંગ કરવું એમ, બરાબર.
હા હા હા
કે આને જે શેપમાં આપવો એ શેપે તમારે પહેલેથી કૂણી ડાળ હોય ત્યારથી વાળવી પડે, તો એને તમારે જે શેપ આપવો એ શેપ.
કુણી ડાળથી જ કરવું પડતું હોય.
એવી અમને કોઈ વસ્તુની ખબર નહોતી, અમે તો ડાયરેક્ટ સીધું કટિંગ જ આપતા હતા.
હા, એટલે મેન છે ને સરગવામાં કોઈ બી ઝાડ, કોઈ બી પાક, મેન છે એ પુનિંગ છે. કઈ દિશામાં આપણે નાનું છોકરું હોય અને ભણવા મેકલીએ છીએ તો પહેલાં નક્કી આપણે કરતા હોઈએ કે આને કઈ દિશામાં લઈ જવું છે, તો એ રીતે તમે ટ્રેનિંગ આલો તો એ દિશામાં.
બરાબર
અને ટ્રેનિંગ એમણે કઈ મેકી દઈશું સ્કૂલમાં તો એ તમારું ધ્યેય નક્કી નહીં હોય ને તો કોઈ નક્કી નહીં. તો અને આપણે એક ધ્યેય નક્કી કરવું કે કયા શેપમાં છોડને લઈ જાવો છે ને તમે ગોળાઈ ઉપર પકડશો ને તો એને માલ સૌથી સારામાં સારો આવશે. અને એનું કટિંગ એ રીતે કરવાનું કે વધારેમાં વધારે સૂર્યપ્રકાશ અંદર જવો જોઈએ, અને સૂર્યપ્રકાશ અંદર જાહે ને તો જ માલ વધારે આવશે.
બરાબર,
જો કટિંગ એ કરશો પણ કટિંગ ઉડદુડ કરશો તો સૂર્યપ્રકાશ અંદર નહીં જાય તો બાજુવાળીની ડાળીએ માલ આવશે, અંદર નહીં આવે.
હા બરાબર
મારા ત્યાં ઘણા ખેડૂતો મુલાકાત લીધી છે કે ભાઈ તમે જુઓ તો દરેક છોડના માલ લાગેલો છે, કે એક છોડના આવ્યો ને એકને ના આવ્યો એવું નહીં.
લાગે.
તમારે ઘણાને એવું પ્રશ્ન બન્યો ને.
મારે જ એવો પ્રશ્ન હતો કે આ છોડવાને માલ હોય, પછી બે ત્રણ છોડવાને ન હોય, વળી પાછો માલ હોય.
હમ હમ
અમારે માલ એ રીતે જ આવતો હતો.
એટલે
એક તમારો જે સરગવામાં તમારે જે માલ ને શીંગું બેઠેલી હોય છે એવું અમારે નથી થતું.
એનું કારણ પુનિંગ છે, મેન છે જે પુનિંગ છે, પાણી છે, ખાદ છે, બધા જ પરિબળો થોડા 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 ભાગ ભજવતા હોય, કે એક વસ્તુ ઉપર નહીં. અને પુનિંગ તો 80% પુનિંગ છે, પછી બીજો ખોરાક છે. આ બધું જ ધ્યાન રાખશો ને તો તમે જાણ જોશે તાણે હરગો લાવી શકશો.
બરાબર, જ્યારે ઉત્પાદન લેવું હોય ત્યારે આવી શકે.
હા, આપણે તેજીમાં જ લેવાનું, મંદીમાં તો જવાનું નહીં. મંદીમાં બધા ખેડૂતો આવે એટલે આપણે શાંતિ પકડી લેવાની, આપણા પાસે માલ ના હોવો જોઈએ,
હા બરાબર છે, મંદીમાં આપણો માલ ખાલી થઈ જાવ.
એટલે ખોટા ખર્ચા ના પડે, ખોટા ખર્ચા ના પડે.
બરાબર.
અને તમે એના આરામમાં જુઓ ને, તમે આ મંદીમાં હવે લીધો તો હવે પાંચમા છઠ્ઠા મહિનામાં કેવો આવવાનો નથી, તો અત્યારે આરો માલ લીધો હતા 2 મહિના મંદીમાં, તો પાંચમા છઠ્ઠા મહિનામાં તેજીમાં તમારો માલ આવત
હા, ના ના, હવે નથી. હા હા, હાલો હાલો.
તો ભાવ સારા મળે. અને આપણે અને ભૂલીએ નહીં કે કાઢવો પડશે કે એવું નહીં.
હમ હમ. હા, એવું.
તમે 3 વર્ષથી કરો છો એટલું બધું તો કમાતા નહીં, બાકી શેક તો તમારે લોટ આવી છે, એવું નથી કે નથી આવી.
ના ના, હા, માલ તો આવેલો જ છે.
હા, તો એ આ માલને ખાલી આપણે તેજીમાં લાવવાનો છે, આટલું જ શીખવાનું છે, બીજું કંઈ નહીં.
હા બરાબર છે,
અને આ જે ક્વોલિટી વીક પડે છે એ આપણે ક્વોલિટી લગભગ શિયાળામાં વીક પડતા પડતા તો આપણું પૂરું થઈ જાય છે.
બરાબર છે.
આપણે એ સિસ્ટમથી હેડીએ તો પછી આપણે પુનિંગ આલી દઈએ ને અને ફેરથી નવું આવશે ને ક્વોલિટી 1 મંથ આવશે, એક્સપોર્ટ ક્વોલિટી આવે, બરાબર.
હમ. હા હા,
હવે કોઈ તમને ના ખ્યાલ આવે, અમે મારા કોન્ટેક્ટમાં આવ્યા ચડી તમને કેટલી માહિતી મળી, તમને શું બધું શીખવાડું છું, તો એમનાથી ફાયદો તો તમને થયો જ છે.
ફાયદો તો ચોક્કસ 1000%નો થયો છે. તમે જ્યારથી કોન્ટેક્ટમાં આવ્યા પછી ઘણો અમારી ટ્રીટમેન્ટમાં તે અમે ઘણો ડિફરન્સ કરી નાખ્યો છે.
હા,
નહીંતર અમે સરગવો ઉડધૂડ આ જે આવે એ અમે લેતા હતા, એટલું બધું કંઈ ઓલું હતું નહીં. પણ આ તમારા કોન્ટેક્ટમાં આવ્યા પછી અમે ખાલી આ પાણી ઓછું કર્યું ને એ એટલું જ કર્યું ને તો અત્યારે આ માલ પુષ્કળ બેસી ગયો.
બરાબર.
બરાબર.
હવે તમારો નંબર બોલો ખેડૂતોના. ખ્યાલ.
મારો નંબર, મારું નામ જયેશભાઈ શામજીભાઈ જાંબુકિયા, ગામ બરવાળા, તાલુકો બરવાળા, જિલ્લો બોટાદ. મારો મોબાઈલ નંબર છે 9824447215.
ઓકે.